ભલે ભાઈ, છેતાલીસ કિલો રાણા નાય પાકા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, બાર, ચૌદ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, સત્તાવીસ, અડતાલીસ, પચાસ, બાવન, સાઠ, બાર, સાઠ, છેતાલીસ, સાઠ. રાધે રાધે.
ચાર હજાર છસો ને સાઠ રૂપિયા સુપરમાલ.
ચાલો, ગમી ગયું પાછું. પિસ્તાલીસ, ભલે પિસ્તાલીસ હો. એક હા લેવો હોય તો તરત બોલી દો.
હા, બે હાલ.
બે હજાર આઠ, બાર, ચૌદ, અઢાર, અઢાર થયા. વીસ, બાવીસ, ત્રેવીસ, બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, બાવન, સાઠ, બાર, સિત્તેર, બોતેર, સત્તર, એંસી, એકાસી, એંસી, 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 એકાસી, બાસી, એકાણું, બાણું, બાણું, પિસ્તાલીસ, બાણું,
ચાર હજાર પાંચસો ને બાણું રૂપિયા મીડિયમ સુપરમાલ, મુસળીવાળો માલ.
પિસ્તાલીસ, પિસ્તાલીસ, ભલે પિસ્તાલીસ,
રમેશભાઈ, તમે હામામાં બોલો, મને ક્યાં કઈ ખબર?
પિસ્તાલીસ, ભલે પાકા પિસ્તાલીસ, બે હજાર બે હજાર છેતાલીસ, બે હજાર સાત, બાર, ચૌદ, અઢાર, બત્રીસ, બત્રીસ, છેતાલીસ, બત્રીસ, ચાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, સાઠ, છેતાલીસ, એકસઠ, એકસઠ પાંચ, છેતાલીસ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંચ, આઠ, સિત્તેર.
તેત્રીસ.
રાધે રાધે.
જયંતિભાઈ, લખો દવા હાલ પિસ્તાલીસ હો.
ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ. ચાર હજાર છસો ને બાવન રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો, મુસળીવાળો માલ, ઝીરોવાળા ખેડૂત.
ચુમ્માલીસમાં કોઈને ગમે તારે. બે હજાર બે હજાર પચાસ, ચુમ્માલીસ, પચાસ, બાવન, સાઠ, સિત્તેર, એંસી, પંચાણું, પિસ્તાળીસ, બે હજાર સાત, બાર, ચૌદ, પિસ્તાળીસ, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, વીસ, વીસ, પિસ્તાળીસ, વીસ.
ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લીલો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે સવારમાં હરાજી ચાલુ થઈ ત્યારે થોડું સારું રહેલું હતું. અત્યારે હાલ બજાર સો રૂપિયા જેવું નરમ જોવા મળી રહ્યું છે. સારા માલમાં છેતાલીસો રૂપિયાથી લઈને સુડતાલીસો રૂપિયાનું બજાર રહેલું છે આજે.